શું ધંધો કરો?
ધંધો તો જેસીબી આપવું.
એમ?
હા ને, મારા પોતાનું છે.
કોનું?
એ ભાઈ, આ ઈંટું નું રાવા દે, ઝારે હું આવું ને ત્યારે તું નકરો કામ કામ જ કરતો હોય.
તો પણ તારે કાંઈ કરવું નહીં તો મારે તો કાંઈક તો કામ કરવું ને કે નહીં?
પણ મારા વ્યવહારની તને ખબર છે, મારે સોરે તો જાવું કે ન જાવું, બધા વાટ જોઈ રહ્યા હોય.
સાચી વાત છે.
અને તું આ નકરું કામ કામ કરીમાં ઓલો છોકરો એક વાર આપણો હાજા ગાંડા જેવો છે, એને કોઈ એક વાર તો છોડી દેતું ના, નકરા ગાંડા જ કાઢે. આમ જોઈએ, આમ જો, આમ જો, આમ જો છોકરો ટીંગાઈ, આમ જો.
એમ નહીં, તું સવારે બેહવા જા તો કોઈ તું કઈ નાખ તો
હા, તું તો હજી મને કહેતો કે મેં ફોન કર્યો છે એમ મહેમાનને ને એને.
આને ઓલી વાવણી શક નહીં કરવાની, એના થોડુંક વાવવાનું હતો એ કે વાવીને પછી આવી એમ મને કહેતા.
હા હા, પણ આમ જો, આમ જો ઓલો છોકરો જો, આમ જો કેવો ટીંગાય.
એટલે આ છોકરાએ તો ભારે કરી, અમારે એને મારવો પડશે. હાલે તું કઈ કે ને કે
હાલ હાલ, જો કેતો ને હું.
હા હા શું તારો
હે ઉબર ઉબર, હમણાં તું ઘા બા કરતો નહીં. પેલા આમ જોઈ લે તું, આમ જો જોતો
આજ તો ભાંગીના વાંઢો મારવાનો છે આમના.
એ આમની આમ જોતો
મારો બેટો કેટલો તૈયાર છે.
તો ઈ તો તને કહેતો. ઉબર હું એને હેઠે ઉતારું, માર તો બાતો નહીં હો. ઉતારાય છોકરા, હેઠે ઉતાર. જોતો
આ તું હાથ પગ ભાંગી તો આ તારી દાદા કોઈ છોડ્યું નહીં દે. અને આવા લખણ ઝલકાવી ને હવે આને કઈ ક્યાં અને હશે ને ક્યાં ગયો
ક્યાં વાળીઓ કરે તું, ક્યાં છે ઈ?
મારો બેટો? કામરૂ દેશમાં શીખ્યો શું આ?
આમ જો ટીંગાય,
એ કાકા, આયા તો આયા, આયા આવો.
આમ જો ટીંગાય, આમ જો, આમ જો ટીંગાય, બોલ.
મારો બેટો કેટલો તેર. હાલ તો યાદ
હાલ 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 હાલ.
મારો બેટો અહીંયા ટીંગાઈ રહ્યો.
ઈ મેં તને કીધું નતું, હું થોડો આમ ટીંગાય યાર.
અને લખણ ઝલકાઈ માં
એટલે આ પણ હું ખોટા વાળિયા કરે, આયા નથી, એટલે આયા નહીં.
ક્યાં આવ્યો ગયો?
આમ તને ત્યાં દેખાય, આમ નજર કર, થોડીક નજર કર. ઈટું ઢગલા જોર્યો, ઈટું ઢગલા કામ કરે, બોલ.
માં
હા
હાલ તો થઈ હાલ હાલ ગોતે પાડ છે ને પકડવો છે આજ.
હા,
ઘણી છોકરો ડાયો થઈ ગયો તો.
એટલે આની જોડે કાંઈક કામ કરતા હતા અમે, કાંઈક તારું ક્યાંક ધ્યાન તો દઈએ, ક્યાંક થોડી બોડી જોવા જઈએ.
આમ તાર કાકા કે ઈ સાંભળ.
શું છે બોલો ને?
અને ઘેરે જઈએ, ઓલા સોડી વાળા જોવા આવે.
હે, મને જોવા આવે?
હા હા,
હાલો હાલો ઘરે હાલો, હું તમને ચા પાણી પાઈ દઉં. હાલો હાલો
તો હારો છે ને, હાલ.
અરે પણ એમ ડાયો ડાયો થઈ જાય ને.
હાલો.
હાલ હાલ હાલ.
અને માથા પર લીમડાનો તેલ બેલ નાખે, નકરા કોલા રગડે.
તેલ નાખેલું છે જો.
પણ તું એમ કહી દે ને બેટા, કાકા હું હમણાં કાં નાયો અહીંયા.
હું હમણાં પણ લાવ્યો ના 8 દી 4.
હા, એટલે એટલે બધો કંધે. અને આમ જો બેટા, પેલા મહેમાન ને એને ફોન કરેલો છે.
હા,
એટલે આમ એવી રીતે નખરા કરી એ રીતે નખરા હાથ બધી ન કરતો હો.
આજનો દી ન કરું બસ.
તો તારો સાંકડો ક્યાંક બંધાય.
હા ભલે વાંધો નહીં, હું આજનો દી કાંઈ નહીં બોલું.
હા બસ એમ મહેમાન આવે એટલે ચા પાણી પાઈએ, ગોદડું ગોદડું પાથરી દેજે.
હા વાંધો નહીં.
તો હમણાં ફોન કરેલો જ છે, આવે તો તારા ભાઈ
હા એ તો આઈ છે,
પાકું.
પાકું પાકું આવે ને એમ ન આવે.
તો જ આ તું કેતો એ વાત સાચી છે, કામ દેશમાં રહી રહેલો લાગે.
અરે હારો, આ એટલો બહાર છે કે ને એટલો ભાવમાં છે આ.
એવું છે.
અરે
એ રામ રામ.
લે આવો આવો મહેમાન આવો.
હા એમ.
ઓળખાય ન પડે.
લે
ઓળખાણ ન પડી. હાલ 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 હાલ.
બેહો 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 બેહો.
એટલે
તો વાંધો નહીં.
દાદા ક્યાંથી મહેમાન એમ?
તો ઓળખાણ ન પડે તો શું બેન કરે?
બેહો બેહો.
હા, એમ પાછા વયા જાય.
તો પાછા ભાઈ બીજા વયા જાય.
એમાં એમ હતું, વાવણી શરૂ થઈ અને હું વાવણી બાવણી કરી પછી જાય એમ તો ફોન કર્યો હતો.
મહેમાન આવ્યા, ગોદડા ગોદડા કઈક પાથરો.
ઈ આપણે જ વાત થઈ હતી, બરાબર છે.
એમ હતું.
આપણે પછી મળ્યા નથી કે નહીં, એટલે ઓળખી નહીં.
હા હા,
જો હું બતાવું, હું ગોદડું પાથરી દઉં.
હાલે હાલે, તો ડાયો છે.
હા
નોકર લાગે.
ના ના, એટલે અમારો છોકરો છે ઈ.
નોકર નથી આ ભાઈ.
કરે
એટલે જો અમને એમ કે
નોકર જેવું જ લાગ્યું મને.
પણ નોકર આની કરતા ન હારા હોય.
હા,
હા, નોકર આવી કરતા હારા.
છોકરો અમારો છોકરો છે આ. બે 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 તું બરાબર ખુરશી લગા જા.
તો છોકરો બોલાવો એને, છોકરો જોવા આવ્યા છે.
છોકરો આ તમારી સામે જ છે.
આ છોકરો છે.
છોકરાને જો નાક છે, બે કાન છે,
હા હા
છોકરું એક નાક
હા, મોટા છે.
હા, કેન્સલ કરું કેમ કરું?
હા, તો પાથરા જેવો લાગે.
હા, છે બધું એવું. હે, આના વાળ કેમ ગોળા પૂંછડા જેવા છે?
એમાં શું છે ખબર છે, અમારે જીભ કસરાઈ ગઈ હતી.
હા હા, ક્યાં ઠેકાણે કતરાઈ ગઈ?
તો તો
એમ નહીં, મારે એવી અમારે ફિકર થઈ ગયેલી હતી.
ક્યાં જીપ નહીં કરતી તો ભાઈ
આના તરીકે આવો. એટલે આના
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. મહેમાન એમ નહીં, જીભ કસરાઈ ગઈ એમ નહીં.
તો ઠેક ઠેક, હા હા બરાબર.
અમે કેક રાખેલી છે, મોટો થાય ને એટલે પછી અમારા આના વાળ કપાવવા છે.
હા ઠેક, એટલે મને એમ કે હું તો માણસને પગ કસરાય, હાથ કસરાય, એની જીભ કેમ કરતા કસરાઈ ગઈ એમ.
એમાં શું છે, આના જેથી લગ્ન થાય કે નહીં, અમારે તેરી તેના ઘર છે કરવાના.
હા છે એવું છે એમ ને, બરાબર. છોકરો ભણવા ભણવા જાય છે
અરે ભણે ઘણે નામ તમારે કમ્પ્લીટ છે. આવ તારે
એવું છે. ઉભો થતો જોવું છે બસ. એકાદું પોઝ દેતો, Pose pose.
શું દેવું? હું
એટલે પોઝ દેતા નહીં શીખવાડ્યું.
અરે આને બોલ દેતા ન આવડે તો અમારે કઈ કામ નો નહીં છે.
એ મહેમાન એને એમ પેલી જ ના પાડે, બરોબર?
હા હા
અને એમાંથી મેં કોઈ જો એ સમજે નહીં, શું કે હા ગુજરાતી એને કયો તો એ દે તમને જે કઈ કયો.
છે. આમ એક જરાક આમ સ્ટાઇલમાં ઉભો રહેતો. હા
બોલો.
આમ શહેર આમ થાવ તો હજી થોડાક આમ થાવ તો
એટલે પાછો મહેમાનને બીવડાવતો ને બે જા.
એટલે આ પોઝ આપે કે ગીવડાવે કઈ ખબર ના પડી છે. કાંઈ વાંધો નહીં. આમ તો છોકરો ટના ટેન છે. શું ધંધો કરો?
ધંધો તો નોકરી કરો.
શેમાં નાગરી કરો?
અરે જેસીબી આપો.
એમ કોનું?
હા ને, મારા પોતાનું છે.
હે
તો
જા બેટા, મહેમાન આવ્યા, તું સા પાણી લઈ આય અને પેલા એમ કર પાણી પાઈ દે.
હા, હું નહીં જાઉં.
હું કામ તું નહીં જા,
મારા ફોન આવી ગયો, મારે જવાનું છે ડમ્પર હાંકવા.
ફોન આવી ગયો.
હા, મહેમાન એના હાથે પી લે છે. મારે જવાનું છે ડમ્પર હાંકવા.
જા તો જા જા જા.
એટલે આનો પગ હવે બ્રેક ન પોગે એમ ના ડમ્ફર નો ડ્રાઈવર.
વાત બરાબર. આને ડમ્ફર છે, જેસીબી છે, ટ્રેક્ટર છે અને નાખતા ના.
હા લાગે તો એવું.
હું બોલો મહેમાન?
ના ના, એ તો એને છોકરાના વખાણ થઈ ગયું.
અમારા છોકરાને તમે જેટલા વખાણ કરો ને એટલા ઓછા.
એમ ના ના, છોકરો બહુ સારો.
જે આમ તો તારે લખાણે પૂરો.
હા એ તો એ બોલતો ક્યાં અમને ખબર હતી લખણ ની.
હા, એમાં આમાં કોણે હો નહીં એમાં મતલબ.
હા હા લાગ્યું અમને જોયા.
એવું જ લાગ્યું પાછું. તો પાણી બાણી આવશે નહીં એવું લાગે. અને હવે એની રજા લઈ
હા
આજે સારું ને પછી આપડે કઈ લેતી દેતી કઈ
લેતી દેતી નું ઘરે જઈને ઘરના બધા વાતચીત કરી લઈએ અને અંજળ આવે ત્યારે તમને ફોન કરીને જણાવી દઈશ.
હા
ના ના સારું.
બરાબર.
છોકરો કેમ લાગ્યો?
છોકરો અમને ગમ્યો છે.
છોકરો તમારો ગોવિંદા જેવો હો ભાઈ, એમાં કઈ ઘટે નહીં ભલા.
હા, અને છોકરો ધંધે છે એટલે વાંધો નહીં.
હા
એટલે તોય છતાં ઘરે વાતચીત કરી બધા બેઠક કરી તમને જણાવી દઈશ.
ભલે હારું તો હવે મી.
એ રામે રામ આવજો.
આવજો.
હા
અને આવતા રહેજો હો પાછા.
હાલ ભાઈ હાલ.
જો આવે એવા છું ને ગંગા નહીં આવું છે.
તો મને યાર લેતો જાય.
આજે લેતો જાય, આમ તો એનો જન્મ ગયો તે તો નાય તો નાખેલા છીએ.
હા, નાય જ નાખેલા છે. તો ભૂલ્યા વગર મને લેતો જા જે, બરોબર?
આપણે શું છે હળિયા, મને એવું લાગ્યું છોકરી સુખમાં છે અને ક્યાંય દાડીએ નહીં જવું પડે એમ.
હા હા હા, દાડીએ નહીં જવું પડે, સાચી વાત છે. હા બરાબર છે,
હમ હા
લે
દાડીએ તો નહીં જવું પડે.
હમ
કા હૈયા એટલા બધા હું હરખમાં છો તમે?
લે કા
એક ભાઈ છોકરો જોવા ગયા તા
લે
કોને ના
અહીંયા આપણે જે
આવડે બજારમાં શેરનું થાંભલા પાસે વાત.
પેલા જેસીબી વાળા ની કેવાય ના,
હા હા
હા હા
એટલે એનો છોકરો બહુ જેસીબી આ કેવા.
એમ.
જેસીબી ડમ્ફર.
હાલો દેખાડો, હાલો તમે હરખમાં છો ને, હાલો દેખાડો જેસીબી
હા હા.
હાલો હાલો હાલો.
ટ્રેક્ટર એને કેવું ઘરનું છે, હાલો દેખાડો, હાલો. જો આ છોકરો.
હે.